આજ કર્યા પંચાવનસો વર્ષ જૂના પાંડવકાલીન ભીમનાથ મહાદેવના દર્શન. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આજ મારા નવા મિની વ્લોગમાં. સવાર સવારમાં આજ આપણે જવાનું હતું મેલડીમાના મંદિરે તાવામાં. ઉગી ગયા મંદિરે ને આયા તો લોટ બાંધવાનું પણ ચાલુ થઈ ગયું. આવી ગઈ ચા ને ભાઈબંધ હરખાઈ ગયો ને બનાવી નાખી. પછી આપણે સાપડી, પછી ચાલુ થઈ ગયું હતું સાપડીને તળવાનું. તાવો પતાવીને હું ને મારા બે કાકા નીકળી ગયા હતા મહાદેવના દર્શન કરવા. ઉગી ગયા પોલાપુર ને આવી ગયા સીધા ભીમનાથ મહાદેવ. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આશરે પંચાવનસો વર્ષ જૂનો છે. તો આનો ફૂલ વિડીયો જોતો હોય તો ફટાફટ કોમેન્ટ કરો. આવી ગયા અંદર ને હવે કરી લેવી દર્શન ને તમને પણ દર્શન કરાવી દેવી. કરી લીધા દર્શન ને હવે આવી ગયા મંદિરની બહાર. આ જગ્યાએ દર ભાદરવી અમાએ મેળો થાય છે. કોણ કોણ ભીમનાથના મેળામાં આવેલું છે એ કોમેન્ટ કરો. દર્શન કરી લીધા હતા એટલે નીકળી ગયા પછી ઘર બાજુ. પોગી ગયા ગામમાં ને આવી ગયા સીધા નાસ્તો કરવા. લઈ લીધી ત્રણ સમોસાની ડીશ ને કાકાએ લઈ લીધી હાથમાં સોડા. પછી આવી ગયા ભાઈબંધ પાસે ગેમ રમવા, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. ત્યાંથી પાછા દુકાને આવ્યા તો અહીં બીજા વ્લોગર મળી ગયા. આજનો MiniVlog કેવો લાગ્યો જરૂરથી જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.